માતૃભાષા એટલે આત્મવિશ્વાસ, માતૃભાષા એટલે આત્મનો અવાજ, માતૃભાષા એટલે જીવનનો આધાર, માતૃભાષા એટલે જ સંસ્કારોનું સિંચન, માતૃભાષા એટલે મારી ઓળખ, માતૃભાષા એટલે જીવન જીવવાનો રસ્તો, માતૃભાષા એટલે પ્રેમ અને લાગણીને વ્યક્ત કરવાની એક શક્તિ. આજે માતૃભાષા દિવસ છે અને માતૃભાષા દિવસ આજે આપણને એ યાદ અપાવે છે કે આપણે આપણી માતૃભાષાને આ ફેશનના યુગની અંદર, જીવનની જરૂરિયાત અને આ રેટ રેસની અંદર, એકબીજાની દેખાદેખીવાળી જિંદગીની અંદર આપણે માતૃભાષાને બહુ અવગણી રહ્યા છીએ. જ્યારે અંગ્રેજી અને અન્ય ભાષાઓ ફલી ફૂલી રહી છે અને એની જરૂરિયાત જીવન ટકાવી રાખવા અને જીવનમાં ઉત્તરોત્તર આ ભૌતિકવાદની અંદર, ભૌતિકવાદવાળા જીવનમાં આગળ વધવા માટે બહુ જ આવશ્યક બની ગઈ છે, ત્યારે માતૃભાષાને પણ એટલું જ સન્માન આપી, એના કરતાં પણ સવિશેષ સૌથી ઉપર રાખીને પોતાની લાગણી, સમય મળીએ અને રોજબરોજના જીવનના નેવું ટકાથી વધારે હિસ્સો માતૃભાષાને આપી અને માતૃભાષામાં જ પોતાની અભિવ્યક્તિ કરીએ અને માતૃભાષા, શુદ્ધ માતૃભાષા આપણે બોલીએ. જેમ કે આ વ્યાખ્યાનની અંદર બી મેં ઘણા અંગ્રેજી શબ્દોનો ઉપયોગ જાણે અજાણે કર્યો છે, કારણ કે હવે આપણી લયબદ્ધ પ્રણાલીની અંદર આ બધા શબ્દો આવી ગયા છે. આ ફિલ્મ જગત અને ટીવી જગતના કારણે આપણા રોજબરોજના જીવનના વ્યવહારની અંદર આપણે શુદ્ધ ગુજરાતી, શુદ્ધ હિન્દી આ ભાષાઓ ભૂલીને એની અંદર ઉર્દુ ભાષા, એટલે કે બોલિવૂડ અને ટેલિવૂડ, ટેલિવિઝન જગતની જે બી વાતો છે અને જે શબ્દાવલી છે એનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છીએ, જે યથાવહ નથી. અને માતૃભાષાનો ઉપયોગ કરતી વખતે એ હંમેશ યાદ રાખીએ કે માતૃભાષાની અંદર આપણે સારા શબ્દોનું ચયન, સારા અલંકારોનું ચયન, શુદ્ધ ભાષા બોલવાનો આગ્રહ અવશ્ય રાખીએ. માતૃભાષાને આપણી શુદ્ધ શબ્દાવલીથી અલંકારિત કરીએ અને માતૃભાષાને આપણી માતા જેટલું સન્માન આપીને આપણે પોતાના સંસ્કારો ઉજાળીએ. આપણા અસ્તિત્વ ટકાવી રાખવા માટે, આપણા પૂર્વજો સાથે આપણી ઓળખ હર હંમેશ બંધાયેલી રાખવા માટે આ માતૃભાષા ખૂબ જ જરૂરી છે, આવશ્યક છે. આ માતૃભાષામાં રહીને, આ માતૃભાષાનો ઉપયોગ કરીને જ આપણે આપણા પૂર્વજો, આપણી ધરોહર, આપણી સંસ્કૃતિ સુધી ટકી શકીએ છીએ. એટલે જ માતૃભાષાને સર્વોચ્ચ સ્થાન આપીએ અને એની સાથે જ આ રાષ્ટ્રભાષા નહીં પણ આત્મભાષા, આપણી સંસ્કૃતિની ભાષા, સંસ્કૃત ભાષાને પણ, જે દરેક ભાષાની જનની છે, એને સવિશેષ મહત્ત્વ આપીએ. જો આજે જ્યારે અંગ્રેજી અને વિદેશી ભાષાઓ બોલી બોલીને આજના યુવાનો જ્યારે વિદેશ તરફ ભાગી રહ્યા છે, પોતાના કારકિર્દીને, પોતાના ભૌતિક જીવનને વધુ ઉન્નત બનાવવાના અર્થે પોતાની જ માતૃભાષાને અવગણીને બીજી ભાષાઓ શીખીને ત્યાં ત્યાંની સંસ્કૃતિને અને ત્યાંની પ્રણાલીને અનુકૂળ થવા માટે જઈ રહ્યા છે અને પોતાનું યોગદાન ત્યાંના રાષ્ટ્રના વિકાસમાં આપી રહ્યા છે, ત્યારે આપણે રાષ્ટ્રભાષાને સન્માન આપીને, માતૃભાષાને સન્માન આપીને જ આપણું અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ. એવો સમય લાવીએ, માતૃભાષા અને રાષ્ટ્રભાષા અને આપણી આત્મભાષા સંસ્કૃતને એટલું મહત્ત્વ આપીએ કે એક સમય એવો આવે કે વિદેશથી લોકો અહીં આપણી ભાષા એટલે કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત શીખવા માટે અહીં ભારત તરફ દોડી આવે અને અહીં સ્થાયી થવા માટે આ ભાષાઓનો મહત્તમ ઉપયોગ કરે. પોતાના સાહિત્યને, પોતાના અસ્તિત્વને, પોતાના સાંસ્કૃતિક ધરોહરને સમજવા માટે, એના સંસ્કારો જીવનમાં સિંચવા માટે માતૃભાષાને સર્વોચ્ચ સન્માન આપીએ. આજના આ દેખાદેખીવાળા, આડંબરવાળા આ ભૌતિક જગ જીવનની અંદર જ્યારે કળિયુગ આગળ ને આગળ ધપી રહ્યો છે, કળિયુગની જે અસરો દેખાઈ રહી છે કે આજના યુવાનોને ઘણી વખત અને આજના લોકોને પોતાની માતૃભાષામાં વાત કરવા સંકોચ અનુભવાતો હોય છે અને જ્યારે કોઈ ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલવા લાગે ત્યારે એનું માન સન્માન વધી જતું હોય છે. આવી જે પ્રણાલીઓ છે, આવી વ્યવસ્થાઓ છે, એને અવગણીએ. માતૃભાષાનો ઉપયોગ કરતા વ્યક્તિઓને એટલું જ સન્માન આપીએ, સવિશેષ સન્માન આપીએ, કારણ કે જે શુદ્ધ માતૃભાષામાં વ્યક્ત થઈ શકે છે એ જ સાચો વ્યક્તિ છે, એ જ સાચી લાગણી વ્યક્ત કરી શકે છે. માતૃભાષાને આપણે ખૂબ જ માન સન્માન આપીએ અને હરરોજ એવા પ્રયત્ન કરીએ કે આપણી માતૃભાષાને વધુ શુદ્ધ, વધુ અલંકારિત રીતે આપણે વ્યક્ત કરી શકીએ, એનો બહોળો પ્રચાર પ્રસાર અને આત્મવિશ્વાસથી સાદ કરી શકીએ. આ જ વિચારો સાથે જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય, માતૃભાષા વિશે મારી લાગણી, મારા વિચારો ગમ્યા હોય અને તમારા અનુભવો પણ એની સાથે એકાકાર થતા હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. તમારા વિચારો પણ કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને કાંઈ નહીં તો જગદંબ અવશ્ય લખજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.